મિત્રો, આજે નેત્રંગની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીના ભૂક્કા કાઢ્યા એવું કહીએ તો પણ ચાલે, કારણ કે આજે નેત્રંગની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી. અને મિત્રો, જ્યાં ડેડીયાપાડા ત્યાં નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા હતા અને એક બાજુ નેત્રંગમાં ચૈતર વસાવા. પણ મિત્રો, નેત્રંગમાં ચૈતર વસાવાના સમાજના લોકો, એની સાથે સાથે બીજા બધા ઘણા સમાજના લોકો ત્યાં જોવા મળ્યા હતા. અને ચૈતર વસાવાએ સ્ટેજ ઉપર જે ભાષણ કર્યું છે એ ભાષણ સાંભળીને અમુક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિચારમાં પડી ગયા હશે કે ભાઈ, ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્યો જોયા પણ કે ચૈતર વસાવા જેવા નહીં. નરેન્દ્ર મોદી પણ વિચારમાં પડી ગયા હશે. ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે, કારણ કે ચૈતર વસાવાની સભામાં એટલી બધી પબ્લિક આવી, એટલી બધી પબ્લિક આવી કે ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા કે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે, પબ્લિકને આવવા માટે બસોની સગવડ કરી છે, અનેક નાના મોટા ગામડાઓની અંદર બસોની સુવિધા મૂકી છે, છતાંય બધી પબ્લિક નેત્રંગ કેમ જઈ રહી છે? મિત્રો, ચૈતર વસાવા, તમે ચૈતર વસાવાનો પાવર આજે જોઈ લીધો હશે. અમુક લોકો એવું કહેતા હોય છે કે ચૈતર વસાવા કઈ નથી, કઈ નથી, પણ મિત્રો, ચૈતર વસાવા આવનારા સમયની અંદર કંઈક નવા જૂની કરશે. આજે મિત્રો, નેત્રંગની અંદર એમને એક ઇતિહાસ રચ્યો છે. એટલી બધી પબ્લિક જોવા માંડી કે ડેડીયાપાડા આખું અડધું નેત્રંગની અંદર જોવા મળ્યું હતું. મિત્રો, તમે ક્યાં ગયા હતા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જો તમે નેત્રંગ ગયા હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં નેત્રંગ જરૂરથી લખજો, એટલે મિત્રો બીજા લોકોને પણ ખબર પડે કે ના ભાઈ ના, ચૈતર વસાવાની જનતાનો પાવર છે, ચૈતર વસાવાની સાથે પોતાની જનતા છે. એટલા માટે જ મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા આદિવાસી સમાજના અને અન્ય સમાજના એવા લોકપ્રિય ધારાસભ્ય છે. આવનારા સમયની અંદર કંઈક નવા જૂની થશે.